જામનગર બાયપાસ ઉપર આવેલ હોટલ સુપર ફેમિલી રેસ્ટોરન્ટની અંદર ગઈકાલના રોજ ફાયર સેફ્ટી વિભાગ તેમજ ઇન કાર્યપાલક ઇજને તેમજ પોલીસ દ્વારા ચેકિંગ કરતા તેની અંદર ગુજરાત ફાયર પ્રિવેન્શન લાઈફ એન્ડ સેફ્ટી મેજર્સ એક્ટ બે હજાર તેર અનુસંધાને પૂર્ણ કાર્યવાહી કરેલ ના હોય તેમને નોટિસ કરવામાં આવે નોટિસ કરી અને હોટલની બંધ કરવાની સૂચના કરવામાં આવે જે નોટિસની અવગણના કરી હોટલ માલિક જીતેન્દ્ર કરતગ્ર દ્વારા હોટલ ફરીથી ચાલુ કરવાની કરવામાં આવતા તંત્રના ધ્યાને આવતો તંત્રના ના નાયબ કાર્યપાલક વિઘ્નેશ જેમસી ના નીતિન રવિશરણ દીક્ષિત દ્વારા પંચ બી પોલીસ અંદર આજરોજ ફરિયાદ કરવામાં આવેલ છે જે ફરિયાદની ની અંદર આઈપીસી કલમ ત્રણસો છત્રીસ એકસો ઇઠ્યાસી અને એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરેલ છે આ ગુનાના કામે ત્રણ આરોપી વિરુદ્ધમાં અત્યારે હાલ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે જેમાં હોટલ માલિક છે જીતેન્દ્રભાઈ અને હોટેલના મેનેજર શ્રી વિશાલ કોટક અને વિરાન બોરાના વિરુદ્ધ ગુનો દાખલ કરે છે